નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજના વાલપુરા ગામે પરબતભાઈ પટેલના નવીન મકાન નિમિત્તે હવન યજ્ઞ, વાસ્તુ પૂજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વાલપુરા ગામે પટેલ સમાજના આગેવાન કહેવાતા એવા પરબતભાઈ પટેલના ઘરે હવન યજ્ઞ, વાસ્તુ પૂજન, સત્યનારાયણ ભગવાનની કથાના સુપ્રસંગે જાગીરમઠ ઓગળનાથના મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ તથા થડીમઠના મહંત શ્રી જગદીશપુરી બાપુ પધાર્યા. તેમનું સિંહાસન પર વાતે ગાતે ઢોલ સાથે સામૈયા કરી નવા ઘરમાં પાવન પગલાં કર્યા હતા અને આશીર્વચન આપ્યા હતા. પાંચ પરગણા પટેલ સમાજના આગેવાન હાજર રહ્યા હતા અને દરેક આગેવાનનું ફુલહાર તેમજ સાલ ઉઢાડી સન્માન કરાયું. ગામના દરેક સમાજ આગેવાનો, વડીલો, બહેનો, દીકરીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી અને બધા સાથે મળી ભોજન પ્રસાદ કરી પ્રસંગને સફળ બનાવ્યો હતો.